રામ રામ ડાયરાને, કેમ છો બધા? બધા મજામાં જઈશો? આજથી આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ. દસ વાગ્યા છે, શરૂઆત કરી દઈએ કારણ કે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું. હા, જઈએ છીએ માણાવદર. હાલો ભાગીએ ધીરે ધીરે માણાવદર. એટલે વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવશે. જો માણાવદર તો પહોંચી ગયા, આપણે જવાનું હે ભફલા ભરવા. બે જણા વાટ જોવે છે અને આપણે એક જોઈએ છે ઢોરને ખવડાવવાનું ખડ, ફરસમાંથી આવે ભફલા ગોતવા જાય આપણે. માહિર શું આવ્યા અહીં તમે?
ફોફલા ભરવા.
હા, મનોજભાઈ ની ધક્કો કર્યો ને માંગલે,
હમ એ તારો કાકો.
આને જોયો જરીક. આ ફાનસ કાકો હે અમારો, ફફલા ભરવા આવ્યો. પણ બહુ જાજી વાર ન લાગી માહિર,
હમ આપણું હાલ અટાણ માર્કેટમાં પછી ક્યાં વાંધો છે?
બહુ બસ માર્કેટમાં.
હમ
આ ભાવદીપભાઈ અમારે ફફલા ભરવા આવ્યા.
હમ સકડાના માસ્ટર.
સકડાના માસ્ટર સાઈડ કાપતાય નથી ને સાઈડ આપતાય નથી.
કઈ નથી,
ખોટી વાત છે માહિર?
ખોટી વાત આપડી હોય જ નહીં કોઈ દી.
તમારે કેટલા ભરવા માહિર?
એટલા દીએ એટલા આપડે ગોડાઉન ભર લઈએ ને.
દે તો કા.
હા, દીએ તો ક્યાં વાંધો છે.
હા, એમ બહુ આવ્યો.
ચાલો રેડી. આમાં ભરતભાઈ લીવર રાખવું પડે, આપડી બોલી નથી મોટી ગાડી. કઈ રે જવા દો, સીધે સીધી જવા દો ભરતભાઈ, જવા દે જવા દે જવા દે.
જેઠાલાલ બેટા વાહ,
હા જેઠાલાલ
ક્યાંથી
ઉપલા બે હારા છે, ઠપ્પો લઈ લે.
ક્યાંથી લઈ લે જેઠાલાલ? આ જેઠાલાલ છે એને વર્તો ને
જૂના જોગી હો.
જૂના જોગી હો. ભફલાના ગોડાઉનમાં આવી ગયા ભાઈ અમારા મનોજભાઈ ભફલા ફેરવે.
ટિકિટ દેતા જાય.
ટિકિટ નથી દેવી ભાઈ,
પફલામાં
બાકી ટિકિટ નથી દેવી જેઠાલાલ.
ઓલો પાઇપ કાઢ નાખ્યો તો.
તું રેવા દે ને ભાઈ.
ફોરેસ્ટના ઓફિસરો, રેન્જર. ક્યાં ના હે જેઠાલાલ?
હા કે રે,
એવું બધું ખડશે ત્યાં
અરે ટોપ ખાય એવું.
હો. હા, એવું ભાઈ ઉપર આવવા દે થપ્પો વિજયભાઈ.
ઈ તો રેવા દે કોક ખાઈ તમને.
તમે કયો એટલે આમાં આમાં ચાર ભરવાના છે, ત્રણ રિક્ષામાં પાંચ. જેઠાલાલ
આમાં ભાઈ
હા, છોટા હાથીમાં ચાર અને રિક્ષામાં ત્રણ, ટોટલ સાત.
રેડી જવા દે.
હાલે ભાવદીપ,
હમ.
માહિયાને કઈ કરવું ખરી ના
હા, બે હાફ નવરા થઈ.
ઉબાડા ક્યાંક થાકે.
હા, તમે
આ જેઠાલાલ ક્યાંનો હે આ? એવું બધું ફળ થાય કાકેશ્રીમાં? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ટોકર લઈએ જેઠાલાલ. ના ભાઈ ના, અમારે ત્યાં ભેગું ખાઈએ ભાઈ, ટોકન દૂધ વધી જાય.
બોલે કા?
હા, સરકારી કામ, સરકારી ટોકન.
અને આમ ઊભું રાખીને ધક્કો મારી દેવો મને તો હેઠો ઉતરી જાય.
હાલ હા, હેઠા જ ઉતરી જાય. ત્યાં હમા હોય નહીં.
હાલ આમ કરો, ઊંચું ત્યાંથી ઊંચું કરો, ઉપાડો.
હા, ઉપાડી દો ગાય. આપણે આવ્યા મોરે આપણા ભફલા પોતી ગયા છે. ઉપર પ્લેન જાય છે, ભફલાય નથી પણ પ્લેન જાય છે ને. હવે આપણે ભફલાને અંદર મેલવાની કામગીરી હાથ ધરવી જોવાય, કારણ કે વાતાવરણ વરસાદ જેવું છે. ઉપર આપણે જોઈએ વાદળા જેવું, એટલે ફરજિયાત હેલ્પ માટે આપણે આવ્યા છે સંજયભાઈ ચલું. મારા મામાના છોકરા જાય છે, એ કે હાલો મદદ કરાવો ભરતભાઈ. હાલો સંજયભાઈ, સંજયભાઈ આવું હોય અમારે તો ભાઈ માલ ઢોર રાખ્યા હે બાપા, તમારા જેવું તો હોય નહીં.
હમ
સમજી ગયા? ટાટા સ્ટીલ અંદર નાખીએ ને બાપા.
ના ના, નાખી જ દેવું જોઈએ ને એમાં હાલે.
સંજયભાઈ ખોટી વાત હોય તો કયો, આવા ઝૂંપડા હે, ઝૂંપડામાં નાખીએ.
નહીં નહીં નહીં,
શું હાલે બાકી મજામાં?
અરે હા, શાંતિ હો.
તારે નથી લેવા જાવ ભફલા?
જવું મારે કાલ જવું, સો કૂપન.
આ થઈ રહ્યો કેસો જ જવું જો પછી.
હે,
આ થઈ રહ્યા કાલ નહોતી ને.
કેવો જ ભરી આવશે
કેટલા લખાય?
સો.
સો લખાયેલા પણ મૈદા હે ને
હા હા, જોતા હતા.
આ એ ખાહે તો અહીંયા ને બાપા. આ બુલેટ ખડ ખાઈ ખાયા. આ તો સંજયભાઈ આવ્યા હતી જરીક
બ્લોગ બનાવી નાખીએ, નાનો એવો બ્લોગ બનાવીએ આપણે પાંચ મિનિટનો.
બનાવી નાખી.
આ અમારી માવડિયું છે.
આ ગાવડ જો સંજયભાઈ
હા, અને આ અત્યારે ભરતભાઈ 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 ડાંગર આપણે અત્યારે કારો ઢવડો કરે છે.
ઢોહળા કરે ઢોહળા.
સો કિલાનું એક ભપલું હોય છે અને એકલા ઉપાડે છે એ ભરતભાઈ.
રેડી સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
ભગવાન તમારું સારું કરે. ભફલા તો ઠેકાણા મેલ દીધા, હવે ઢોર બધા ઊભા થઈ ગયા એટલે હા ના ના આખું તો આપણે ખોલવું નથી, હજી કદાચ જગ્યા બદલાવાની થાય એટલે આને થોડું થોડું ખેંચીએ, નાખીએ ગાયું. જોઈએ આપણે આખી પ્રક્રિયા કઈ રીતે આમાંથી ખડ કાઢવું. હા, ઓલરેડી બધાને ખડ તો નખાઈ ગયું છે. ગાને ભાવે છે, આ વાછડીને એક નથી ભાવતું. એનું કારણ છે કે એ કાયમી બુલેટ ખડ ખાય એટલે, બુલેટ એટલે ખડ, બુલેટ નામનો ખડ આવે. તમને એમ કે બુલેટ સાધન નહીં, વાછડીને નથી ભાવતું. એક આ વાછડીને નથી ભાવતું. ભેહે સામું જોવે જો, ખા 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 ખા, એ કાંઈ વાંધો નહીં, આગળ આવશો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો? અને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું જ નથી થતું. રામે રામ ડાયરાને મળીએ આગલા વિડીયોમાં.